નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જિલ્લા પંચાયત એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત એસોસિએશન દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલકત્તામાં ડોક્ટર ઉપર દુષ્કર્મ કરી તેની હત્યા કરી નાખવાની જે ઘટના ઘટી હતી તેના વિરોધમાં આજે VADODARA શહેર જિલ્લામાં આવેલી હોસ્પિટલોના ડોક્ટર એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપીને તેમની સુરક્ષાની માંગ કરવામાં આવી છે. આ ઘટનાના પગલે આજે ડોક્ટરોએ કાળા કપડાં પહેરી અને તેનો વિરોધ નોંધાવ્યો છે અને રેલી સહિત કાર્યક્રમો આપી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન ઘટે તેવી સરકાર પાસે માંગણી કરી હતી. મેડિકલ કોલેજ, પીએચસી, સીએચસી હોય તમામ જગ્યા ઉપર તબીબોની સુરક્ષા મળવી જોઈએ તેવી માંગ કરી હતી.
આજે શું કાર્યક્રમ?
પશ્ચિમ પશ્ચિમ બંગાળમાં જે અમારા એક ડૉક્ટર કલીગ સાથે ક્રાઇમ થયેલા છે, એના વિરોધમાં અમે જિલ્લા પંચાયત એસોસિએશન તરફથી, જીડા અને જીએમએસ ક્લાસ ટુ તરફથી આજે માનનીય કલેક્ટર સાહેબને મેમોરેન્ડમ આપવાના આવ્યા છે અને અમારા ડૉક્ટરોને પ્રોપર સુરક્ષા મળે, એ મેડિકલ કોલેજ હોય, પીએચસી હોય, સીએચસી હોય, એ બાબતમાં એની રજૂઆત કરવા સાહેબને આવ્યા છે કે અમારા ડૉક્ટરો જ્યારે લોકોના એટલા બધા કામો કરે છે તો એમને પ્રોપર સુરક્ષા સમયસર મળવું જોઈએ.
આજે કયા કયા ડોક્ટરો કઈથી આવ્યા છે અને કેટલા ભેગા થયા છે?
અત્યારે અમે જે આવ્યા છે એમાં એસએસજીએસના ડૉક્ટરો છે, અમારા જિલ્લા પંચાયતના પીએચસી સીએચસીના ડૉક્ટરો છે અને અત્યારે જમનાબાઈના ડૉક્ટરો છે અને આઈએમએની અમારી એક રેલી બી અત્યારે ચાર વાગે શરૂ થવાની છે.
અચ્છા, જે ડૉક્ટરોની સેવા છે એટલે આજના દિવસે નહીં મળી શકે?
ના, ડૉક્ટરોની સેવા ડૉક્ટરોની સેવામાં કોઈ વિઘ્ન અમે નહીં આપ્યા છે. ડૉક્ટરોની બધી સેવાઓ ચાલુ છે. અમે ખાલી કાલા કપડાં પહેરીને આજે વિરોધ દર્શાવ્યા છે અને સરકારશ્રીને અમારી રજૂઆતો પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે. અમારી કોઈ પણ સેવાઓ આજે બંધ નથી થઈ.
Good name sir?
મારું નામ ડૉક્ટર રાહુલ સિંહ, મેં જીએમએસ ક્લાસ ટુ પ્રેસિડેન્ટ.